ધારાસભ્ય દેવા માલમની હાજરીમાં અધિકારીને ધમકાવનાર ખેડૂતની VTVNEWS સમક્ષ વ્યથા. પાળાના કામમાં ઢીલાશ દાખવતા ખેડૂતે દેવા માલમની હાજરીમાં અધિકારીને ખખડાવ્યા. અધિકારીને ખખડાવનાર ખેડૂતે વ્યક્ત કરી VTVNEWS સમક્ષ વ્યથા. અધિકારીઓએ ઢીલાશ દાખવી હતી, જેના કારણે પાળો તૂટી ગયો છે. પાળાનું કામ સમયસર પૂર્ણ કરવામાં ન આવ્યું, જે એના માટે પાળો તૂટી ગયો છે. પાળો તૂટતા આસપાસના ખેતરો ઊંડા થઈ ગયા. અધિકારીઓએ પાળાની કામગીરી દરમિયાન ડમ્પર વાપર્યા, જેના લીધે નુકસાન થયું છે. પાળો અધૂરો મૂકી દેવાતા આસપાસના ખેતરોમાં નુકસાન પહોંચ્યું છે. ઓજત નદીના પાણી ખેતરોમાં ફરી વળે છે, જેથી જમીનનું ધોવાણ થાય છે. નદીના પાણીનો યોગ્ય રીતે નિકાલ થાય તો ખેડૂતોએ નુકસાન ન વેઠવું પડે. પાણી વધારે પ્રમાણમાં આવે છે, જેથી ખેતરોમાં નુકસાન થાય છે. સરકારને અધિકારીઓ રજૂઆત કરે તો નુકસાન થતું અટકે છે. અધિકારીઓના પાપે જે ખેતર ધોવાયા તેની સહાય ચૂકવવામાં આવે. જો રિપેરિંગ કામ નહીં થાય તો આવતા વર્ષે પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ થશે. પાળો તૂટી જવાની સમસ્યા દર વર્ષે થાય છે. દેવા માલમ બામણાસા ઘેડની મુલાકાતે આવ્યા હતા ત્યારે ખેડૂતે રોષ ઠાલવ્યો હતો. ડમ્પર ચાલકો ફેરા કરવામાં લાલિયાવાડી કરતા હોવાનો પણ આક્ષેપ કર્યો છે. અધિકારીઓ ઉપર ઓફિસમાં બેસીને આરામ ફરમાતા હોવાનો પણ આક્ષેપ કર્યો છે. ખેડૂતોનો એક જ સૂર, પરિસ્થિતિ એક જ વાર પરિસ્થિતિ જુઓ પછી નક્કી કરો. ખેડૂતે અત્યારે VTVNEWS સમક્ષ પોતાની વ્યથા ઠાલવી છે. તો કેશોદના ધારાસભ્ય જ્યારે મુલાકાત લેવા માટે ખેડૂતોની ખેતરોમાં મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા ત્યારે તેમની હાજરીમાં અધિકારીને એક ખેડૂતે ધમકાવ્યા હતા અને તેમણે ખેડૂતને ખરી ખોટી કહી હતી, કારણ કે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ત્યારે VTVNEWS એ ખેડૂતની સાથે સાથે પહોંચ્યા અને તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે એ ખેડૂતે જે વ્યથા કહી છે તે ખૂબ જ અત્યારે દયનીય પરિસ્થિતિ છે, કારણ કે અધિકારીઓ છે કે જેઓ અત્યારે એસીમાં બેસી અને આરામ ફરમાવી રહ્યા છે, જેના કારણે ખેડૂતોને લાખોનું નુકસાન થયું છે. તો ખેડૂત કે જેઓ અત્યારે દયનીય પરિસ્થિતિમાં જીવી રહ્યા છે, જ્યારે કેશોદના ધારાસભ્ય દેવા માલમની હાજરીમાં અધિકારીને ધમકાવનાર ખેડૂતની VTVNEWS સમક્ષ વ્યથા. ખેડૂતનું કહેવું છે કે ઘણી બધી મુશ્કેલી પડી રહી છે અને અધિકારીઓના પાપે તેમને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતે વ્યથા વ્યક્ત કરી છે. ખેડૂતે કહ્યું છે કે અધિકારીઓએ ઢીલાશ દાખવી, જેના કારણે પાળો તૂટી ગયો છે અને પાળાનું કામ સમયસર પૂર્ણ કરવામાં નથી આવ્યું ને એટલા જ માટે ખેડૂતોના ખેતરોમાં અત્યારે પાણી ભરાઈ ગયા છે અને પાળો તૂટતા આસપાસના ખેતરો પણ ઊંડા થઈ ગયા છે. અધિકારીઓએ પાળાની કામગીરી દરમિયાન ડમ્પર વાપર્યા છે, જેના કારણે પણ ખેતરોને ખેતરોમાં નુકસાન થયું છે. પાળો અધૂરો મૂકી દેવાતા આસપાસના ખેડૂતોના ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે. એક બાજુ અત્યારે કુદરત રીઝાઈ રહ્યો છે અને બીજી બાજુ અધિકારીઓ અત્યારે એસીમાં બેસી અને મોજ કરી રહ્યા હોવાના પણ આક્ષેપો કર્યા છે. ઓજત નદીના પાણી ખેતરોમાં ફરી વળે છે, જેથી જમીનનું ધોવાણ થાય છે. જો અધિકારીઓએ પાળો સમયસર રિપેર કર્યો હોત અને ડમ્પરનો ઉપયોગ ન કર્યો હોત તો આજે ખેડૂતોના ખેતરોમાં જે પાક છે તે પાક અત્યારે સહી સલામત હોત.
સો ફેરા થાય.
ટ્રેક્ટર તો
ચોમાસું જ હોય ને, એમાં ક્યાં વાત છે?
ચોમાસાની વાત ક્યાં કરો સાહેબ? ત્યાંથી ટ્રેક્ટર દહ હાલતા હતા, ઈ કેટલા ફેરા કરે, ડમ્ફર કેટલા કરે, હિસાબ તો કરો.
તમે તમે આવ્યા ત્યાં ડમ્ફર હતા,
ડમ્ફર ડમ્ફરના ડમ્ફરના ત્રણ ફેરા થાય, આ ટ્રેક્ટરના છે ને સો ફેરા થાય.
ટ્રેક્ટર તો ધીમું હાલે.
હા, તમને તમને ખબર પડે કે નહીં, ડમ્ફર વધારે હાલે કે ટ્રેક્ટર વધારે હાલે? કઈ નહોતું, અહીં રસ્તો કમ્પ્લીટ હતો. તમારે અહીં સ્થળ ઉપર જોવા નથી આવવું, તમારે ડ્રાઈવરનો નથી કેવું, નીચલા અધિકારીનો નથી કેવું, એસી વાળા રૂમમાં તમારે બેસવું. આ ખેડ આ ખેડૂતની વાત હતી નાખી.
તમે હાલો જોઈ જાવ, જોઈ જાવ જી.
તમે અહીં આવી જોઈ લ્યો એક વખત, જોવ તો ખરા તમે. એમ ત્રણ જ ફેરા કરે આખા દિવસમાં, ત્રણ જ ફેરા. ત્રણ વાગ્યા પછી કહી દે કે અમારો અમારો ટાઈમ પૂરો થઈ ગયો. અને ડીઝલ ડીઝલ પૂરું થાય તીકડી ફોન કરે રાજકોટ કે ડીઝલ પૂરું થઈ ગયું. તો ડીઝલ નો આગલેથી ફોન કરે કે ડીઝલ પૂરું થાય તો ફોન કરાય?
પછી બે
એને બાંધવો નતો.
તમે હુકામી ખેડૂતનું તમારે ગવર્મેન્ટને રૂપિયા કામ કરવું, તમારા તમારા પગાર પછી કરવાનું છે. થોડીક દયા રખાય, દયા એમ. પાછલી પેઢી છે ને, હું તમને કહી દઉં એમ, થોડીક તો દયા હોવી જોઈએ કે ના હોવી જોઈએ ખેડૂત ઉપર? પણ કરવું તો હુકામી પાછળ ડમ્ફર પણ અને ખાલી કેમ ત્રણ ત્રણ ફેરા કર્યા? ત્રણ ત્રણ ફેરા કરવાનું કારણ હું?
તમે જરીક તમે
ટ્રેક્ટર સો થી સાત ફેરા કરે, ખેડૂત પ્રાઇવેટ ટ્રેક્ટર મૂક્યા હતા
ત્યાં જ મૂક્યા હતા, એ જ ઠેકાણે.
તમે જરીક તપાસ તો કરો.
ત્યાં ઈ જ જગ્યાએ બાજુમાં જ મૂક્યા હતા.
એનાથી પાંચ કિલોમીટર આગળ.
તપાસ કરો તમે, ખેડૂત પાંચ પાંચ લાખ રૂપિયા નાખ્યા. કેટલા
તમે અહીં જોઈ જાવ, એકદમ જોઈ જાવ તમે.
જોવાય? આ એક વખત સ્થળ ઉપર આવીને જોવ ને પછી બોલાવ ને નિસલાવ ને પછી ખખડાવો. હું કઈ કઈ ભાઈ આ ધંધો કરો કઈ? તમે મારી તમે મારી વાત સાંભળો, સ્થળ ઉપર જોઈ અને પછી તમે નીચલા અધિકારીને પૂછો, નારાયણભાઈ ને આપું આ તાલુકા પંચાયત સભ્યના.
સાહેબ, તમે અહીં તપાસ કરો ને તો તમને ખબર પડે કે અધિકારીઓ શું કરે. તમારા નીચલા અધિકારી તમને અહીંયા કેતા હોય કે હાલે પરિસ્થિતિ. સાહેબ, આ જો ટ્રેક્ટર, મારે ટ્રેક્ટર તો ના હાવ ધીમું હાલતું હોય ને, એ છ ફેરા કરે અને આ ત્રણ ફેરા કરે તો તમે એ પાછું રોડે રોડ છે, ડામર પટ્ટી રોડ છે, ખાલી એક કિલોમીટર અડધો કિલોમીટર રફ રસ્તો છે, એ કાયદેસર કહેવાય.
એને કીધું કે ભાઈ અમે ત્યાંથી વાહનો મોકલા તો આને કેટલા કેટલા ફેરા કર્યા? અમે કીધું કે ભાઈ ક્યારેક બે ફેરા કરે, કંઈક ત્રણ ફેરા કરે. ટ્રેક્ટરો અમે પ્રાઇવેટ મૂક્યા હતા. એ ખેડૂએ બિસાડે એને અતિ મહેનત કરી, પોતાના ખર્ચે ટ્રેક્ટરો ચાલુ કર્યા, એ સો સો ફેરા કરે અને ડમ્ફર ત્રણ ફેરા કરે. એટલે ડમ્ફર વધારે હાલે કે ટ્રેક્ટર હાલે? તો એક સાહેબે એવો ફોનમાં મને જવાબ આપ્યો. એ સાહેબ મને ધારાસભ્યએ કીધું કે તમારા સાહેબ હારે વાત કર્યો. સાહેબે એમ કીધું કે અહીંયા પાણી ભર્યું તો એટલે ડમ્ફર નહોતા હાલતા, પાણી ભર્યું હોય તો ડમ્ફર થોડા તો ખરેખર ટ્રેક્ટર જ ના હાલે. એવો જવાબ દેવો એ ખરેખર નકામો છે. અધિકારીને અહીંયા આવીને સ્થળ ઉપર જોવું જોઈએ, કેટલા ફેરા પડ્યા, કેટલું ડીઝલ ભર્યું, થોડુંક તો થોડુંક તો ધ્યાન દેવું જોઈએ ને એમ. હવે અમારે જે આ ઓઝત નદીનો જે પાડો તૂટ્યો ને, એ પાડામાં અમારે પારાવાર નુકસાન થયું. આની પેલા એક વખત પાણી આવ્યું હતું, આની આની પેલા ત્યારે જે પાડો તૂટ્યો ને તે પછી ગવર્મેન્ટમાંથી જે વાહનો આવ્યા ને, વાહનો કાયદેસર હકીકતમાં હાયકા જ નહીં એમ. ચાર પાંચ દીમાં એને એમ માનો ને કે એ એક દિવસ બે ફેરા કર્યા, એક દિવસ એક કર્યો, એક દિવસ પછી ત્રણ ત્રણ ફેરા કરી અને એ વાહનો બંધ કરી દે. એમાં ખરેખર સરકારની તો મેલી નીતિ ન જ કહેવાય, કારણ કે નહીતર એ છે ને વાહનો મોકલે નહીં. પણ અધિકારીઓએ કાંઈ ધ્યાન ન દીધું એટલે એ વાહનો વાળા છે ને હાંક્યા નહીં, અને એના કારણે એ પાળો અધૂરો રહી ગયો, એટલે પાળો પાછો તૂટી ગયો. પાળો આ આ વખતે તૂટ્યો એટલે એટલી બધી ખેડૂતોને નુકસાની છે કે અહીંયા આજુબાજુના ખેતરો છે ને એ બે બે ફૂટ ઊંડા કરી નાખ્યા. એ ખેતરો અત્યારે વાવવાને લાયક નથી. ખરેખર આવું ન થવું જોઈએ. અને ગવર્મેન્ટ પૈસા આપે તો અધિકારીઓનું કામ કરવામાં વાંધો શું આવે એમ? અને આ ઓજત નદીનો કઈ કાયમી ઉકેલ થાય એવું કઈ કરવા, ઓજત નદી છે, હાબડી છે, એનો છે ને કાયમી નદીમાં પાણી વહ્યું જાય એવું કઈક કાયમીને ઉકેલ આવે એવું કઈક કરે ને દરિયેથી છે ને ઊંડી પોળી થાય તો આ પ્રશ્ન એક કાયમી માટે થોડોક સોલ્વ થઈ જાય એમ. ભલે પાણી આવે પણ માપે પાણી ઉપર બહાર આવતું હોય ને તો વાંધો ન આવે. એટલે છે ને ખરેખર અધિકારીઓના સરકારમાં આ રજૂઆત કરવી જોઈએ અને સરકાર આની નોંધ લે એ અમારી ખાસ વિનંતી છે. એટલે અમારે મોંઘા પડવા માંડવીના બી હોય ગયા, અત્યારે એમ કહે કે તમને સહાય મળશે, તો સહાય એમ માનો કે હેક્ટરે અમને તેર હજાર રૂપિયા આપે તો તેર હજાર રૂપિયામાં હેક્ટર એટલે છે ને હવા સો વીઘા જમીન છે. હવા સો વીઘા જમીનનો તમે બિયારણનો હિસાબ તો કરો, બે મણ તો ખાલી બી જોઈએ માંડવીનું, તો એનું ખાતર, એના હાથી હાંકવાના ખર્ચા, આટલા સુધી નેજામણના ખરેખર મજૂરી કામ, તો આ કેવડા પૈસા થાય એમ તેર હજાર રૂપિયાનો આવે હું એમ. એટલે એ કોઈ વાંધો નહીં, હાલો એ તો બરાબર જે કઈ સહાય હવને મળે અમને મળે, પણ જે ખેતરું ધોવાઈ ગયા ને એનું એક અલગથી સર્વે કરી અને એનું બુરાણ કરીને કાયદેસર વાવેતર થાય એવું થાય ને તો વાંધો નહીં. હાલો આ તો જેને આ વર્ષે માંડવી હોય ગઈ એને તો હાલો હજી હજી આવશે આવતે વર્ષે સો ટકા ખરેખર માંડવી થાય, પણ જેના ખેતરું હાવ ધોવાઈ ગયા એમાં અટાણે વાવવાને લાયક નથી, એને ખરેખર રિપેરિંગ કરી દેવાનો ખરેખર અધિકારીઓના છે ને તાત્કાલિક સર્વે કરી અને એનું અલગથી એક પેકેજ જાહેર કરવાનું છે કે ભાઈ આ ખેતરું કમ્પ્લીટ કરીને વાવવાને લાયક ખેડૂતને કરી દેવા, નહીં તો બીજા ખેડૂતો પાછી દર વર્ષે માંડવી થવાની છે.